ચોખ્ખી વસ્તુ છે કે હું સરપંચના નામની ટપાલ લખું, નામ સરપંચનું લખું અને એડ્રેસ તમારું ને સંજયભાઈનું એડ્રેસ લખું પાલનપુરનું, તો ટપાલ ચો જાય? ક્યાંય ના જાય, ના સરપંચ જોડે જાય ના સંજયભાઈ જોડે જાય, એ રસ્તામાં પડી રહે.
એ રસ્તામાં
એટલે તમારી
બરોબર, તમે ને અમે બધા થઈને અમારો રસ્તો થવો જોઈએ.
રસ્તો થવો જોઈએ.
સાહેબને ગ્રાન્ટ નહીં આલવાની, હું તમને હાલે.
ભાઈ, મારા ગ્રાન્ટ નથી આલવાની. મંજૂરી, હા, તમે તમારી મંજૂરી આલવાની જવાબદારી મારી. ભાઈ, એ વચન હું તમને આપું છું કે તમારી મંજૂરીનો લેટર આવશે ને એના 15 દિવસમાં મંજૂરી આપી દઈશ.
આપી દેશે.
15 દિવસમાં
મારા જોડે જે લેટર આવશે ને,
રોડ મંજૂર થાય ના થાય
મારા ઓફિસની 15 દિવસમાં મંજૂરી હું આપી દઈશ. તમે જે માગણી કરશો એની. પછી જ્યોતિ ગ્રાન્ટ લાવવાની છે ને સરપંચ જોડે.
સાહેબ, તમારે મોટા સાહેબ આવે ને એ કોને મોકલશે? અમને મોકલશે, બેનને મોકલશે, રસ્તો સર્વે કરવા માટે.
મને જ મોકલશે.
તમે અંદર જાણે એક કે નહીં આવતું હોય તો 150 કે 200 કે 300 લખી
કદી ના લખીએ. આવતું હોય ને તો બી નથી લખ્યું. આઈને મારા જોડે ફાઇલ
આવી રીતે થશે તો અમારો રસ્તો ના થાય.
મારી વાત સાંભળો.
થાય જ નહીં.
કદી ના લખીએ એવું. અમે પોઝિટિવ છે જો એ બાબતે.
બેન બિલ કાઢે બરોબર, મારા ને બેનને કોક થોડી વાતમાં ટેન્શન ભરી હોય.
ના, એ અમે આમાં પણ એના માટે કીધું સરપંચને કે તમે આરે ફોન મળો ને સીધું મને તમને એમ લાગે કે આ સાહેબો બે કામ નહીં કરતા તો મને મળો.
નહીં થવા દેવી.
મને કદી મળવા આયા કોઈ?
કારણથી જ રસ્તો નહીં થતો. આ ડોહા ડોકરા થઈને મરી ગયા, અમારો રસ્તો હેડી અમાર જવાનીઓને અમે જિંદગી જવાની છે.
સાંભળો સાંભળો, એ તમે એક મિનિટ.
જંગલ અમે બગડવા
આ બાજુનો આખો રસ્તો છે પહોંચ્યો કે નહીં? ગુડાથી અહીંયા સુધી પહોંચી ગયો કે ના પહોંચ્યો? એ જંગલમાં જ હતો ને. એ અંબાજીમાં ગુડાની એ મંજૂરી મેં જ આપી છે. અંબાજીના ચાર્જમાં હું હતો તે આપીને અમારે છેક સુધી રસ્તો આ બાજુનો થયો, આ બાજુને થશે. તમે એમ કે 75 વર્ષમાં કાંઈ નહીં થયું, છેક સિમ્બલ પોણીથી એ ગુડા ઊંધી તમારા આટલા ઊંધી રસ્તો આવ્યો, એ 75 વર્ષમાં થયું કે 20 વર્ષમાં થયું?
ખૂબ અમારા સુધી ખૂબ ઓછો વિકાસ કહેવાય સાહેબ.
પણ એ નહીં,
અમે
સાહેબના હાથમાં
એ તમારા તમારા
પ્રતિનિધિ
ના, ગ્રાન્ટ એમના
જંગલની મંજૂરી થઈ ગઈ.
ના, જંગલની એ કરવા માટે નહીં. બીજું સરકાર જ ગ્રાન્ટ આપશે, એમના હાથમાં ગ્રાન્ટ નથી.
એ તો હું કે જંગલ ખાતું નડે.
ચલો વાત છોડો.
ગરંટ ઘણી હાલે સરકાર.
આ ચોમાસું નીકળે, બીજો ચોમાસું નહીં કાઢવા દે તમે કહેજો.
સરપંચને પકડજો બસ.
બાબા તો
ચાલો
ભાઈ ચાલુ હોય બેટા.
બોલો બોલો.
ચાલુ હોય તમે ચિંતા કરજો.
બાકી બિચારી તકલીફ થાય, સાંભળો, તકલીફ થાય, બીજું બાકી ઝઘડા કરવાથી
તમે મારી વસ્તુ મને તમે કલેક્ટર લેવલનો પ્રશ્ન મને કયો નહીં, ના ચાલે.
ના ચાલે, પણ થોડી
પણ મારા પૈસા આલવાના જ નથી, મારા કોઈ પૈસા
સાહેબ, હવે તમને આ ગોમ વતી અમે રિક્વેસ્ટ કરીએ, 50 મીટર રોડ કરવા દેજો ને વાર્તા.
કહેવાનો મતલબ એ. તમે
નહીં બને હો.
આવ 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 ઉભી ભાઈ.
તમે તમારે રસ્તે
50 મીટર કે 100 મીટર કરાઈ દેવું.
તમારે અમે માન્ય કરો. વાત સાચી સાહેબ.
બીજો બાકીનો રસ્તો.
બરાબર થઈ જાય, થોડો થઈ જશે, થઈ જશે લે ભાઈ.
આચાર સંહિતા.
ભાઈ, આટલા શોર્ટકટમાં બધું જાહેરમાં કહેવાનું.
ગમે એમ કરીને તમારે.